નગરપાલિકાના કાઉન્સિલર પર દુષ્કર્મના આરોપથી ચકચાર. વોર્ડ નંબર છ ના કાઉન્સિલર દીપુ પ્રજાપતિ પર દુષ્કર્મના પ્રયાસનો આક્ષેપ. પોતાના જ વોર્ડમાં રહેતી પરિણીતાના ઘરમાં ઘૂસી દુષ્કર્મનો કર્યો પ્રયાસ. પીડિતાનો પતિ ઘરે આવી જતા કાઉન્સિલર દીપુ પ્રજાપતિએ માર માર્યો. પતિએ બૂમો પાડતા આસપાસના રહીશો દોડી આવ્યા. કાઉન્સિલરની કરી નાખી ધોલાઈ. મોડી રાત્રે થયેલ મારામારીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. પીડિત મહિલાના પરિવારજનોએ પોલીસમાં આપી ફરિયાદ. રાજકીય દબાણ હેઠળ પોલીસ ફરિયાદ નહીં નોંધતી હોવાના આક્ષેપ. તો આણંદ નગરપાલિકાના કાઉન્સિલર પર દુષ્કર્મનો આરોપ. વોર્ડ નંબર છ ના કાઉન્સિલર દીપુ પ્રજાપતિ પર દુષ્કર્મના પ્રયાસનો આક્ષેપ. પોતાના જ વોર્ડમાં રહેતી પરિણીતાના ઘરમાં ઘૂસી દુષ્કર્મનો કર્યો પ્રયાસ. પીડિતાનો પતિ ઘરે આવી જતા કાઉન્સિલર દીપુ પ્રજાપતિએ માર માર્યો. પતિએ બૂમો પાડતા આસપાસના રહીશો દોડી આવી કાઉન્સિલરની કરી ધુલાઈ. મોડી રાત્રે થયેલ મારામારીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. પીડિતા મહિલાના પરિવારજનોએ પોલીસમાં ફરિયાદ આપી. રાજકીય દબાણ હેઠળ પોલીસ ફરિયાદ નહીં નોંધતી હોવાનો આક્ષેપ.